જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. હું છું આપનો Bhavesh GJ24 પાટણથી. અને મને ખબર છે કે બે દાડાથી વ્લોગ નાખ્યો નહીં, પણ કારણ એનું એ હતું કે હું ઘેર આવ્યો હતો રજા ઉપર. અને કારણ તમને જણાવી દઉં, હું શાના માટે ઘરે આવ્યો હતો, ઓના માટે ઘેર આવ્યો હતો. જો, પંજાબ બેંકમાં આપણું ખાતું ખોલાયું છે, બરાબર. અને ખાતું તો ખુલી જ હોત, પણ મેન હતું જે સ્વિફ્ટ કોડ લેવાનું. તો ઘરવાળાને કોઈને સ્વિફ્ટ કોડમાં ખબર પડતી નથી. તો 6 થી 7 અંકનો સ્વિફ્ટ કોડ આવે, તમને ખબર હશે કદાચ. તો એની નાખો તાણે જ આપણું પેમેન્ટ આવે બેંકમાં. તો એ સ્વિફ્ટ કોડ આ લોકો લેવાઈ ગયા હતા, પણ એમને કોઈ ખબર ના પડે, કે એને ખબર હોય એને ખબર ના પડે, બેંકવાળાને ખબર ના પડે, અને વાત કરવી પડે સીધી મેનેજર જોડે. તો બે દાડા માટે એટલે સ્પેશિયલ ઓના માટે મારે રજા રાખવી પડી હતી. અને અત્યારે આપણી ગાડી આવી ગઈ છે ઠેઠ લીંબડી. તો લગભગ હોજે 5થી 6 વાગે જેવી આપણી ગાડી આવી જશે. અને બેગ પેક કરવાનું છે આપણે. અને આનું એટીએમ આવી ગયું છે અને પાસબુક આવી ગઈ છે. તો અને સ્વિફ્ટ કોડ આપણે લઈ લીધો છે. તો ખાલી હવે વેરિફિકેશન આપણું કરવાનું છે. તો પછી આવશે હોટ, સીધું આપણે આવશે $100નું પેમેન્ટ. તો આપણો થેલો ઉતારી દઈએ, કપડાં પેકિંગ કરવા પડશે. તો થેલો અને બે ત્રણ જોડે કપડાં કાઢી નાખીએ, કારણ કે આપવાનું ઘેર હાલ નહીં થાય. સીધું ડાયરેક્ટ જુનાગઢ જવાનું થશે ટીપ મારીને. એટલા કારણથી બે ત્રણ જોડી કપડો વધારે લઈ લઉં છું. ઓકે, ફાઇનલી કપડાં પેકિંગ થઈ ગયા છે. ત્રણ ટી શર્ટ મૂકી છે, ત્રણ નાઇટીઓ, એક રૂમાલ. અને આમાં શું શું છે જોઈ લઈએ, એક મિનિટ હો. આમાં કશું નથી, પૈસા છે 100 રૂપિયા ઇમરજન્સી માટે રાખ્યા છે, ગમે ત્યાં જરૂર પડીએ કે. તો ઓમાં છે ગોગલ્સ, ચશ્મિસ, ચશ્મિસ અંકલ, ગમે એવા ચશ્મા પહેરીએ એવા દેશી ગોમડિયા. તો ચશ્માને મેલ દઈએ અંદર. આમાં તો કોઈ નહીં. આપણું મેન ચેક કરવાનું હોય છે, આ જો બતાવો, મેન આપણે ચેક કરવાનું હોય પર્સ. અને જોજુ જોજુ જોજુ, હા, લાયસન્સ, મેન પર્સ અને લાયસન્સ ચેક કરવાનું હોય. બહાર નીકળી જા ભાઈ. જો, મેન આપણો પર્સ અને લાયસન્સ ચેક કરવાનું હોય. એડ્રેસ ઉપર થોડું ઓગળી મૂકી દઉં છું. આ રહ્યું આપણું લાયસન્સ.
તો મિલદી અંદર પર્સમાં પૈસા પૈસા તો કશું રાખતો નહીં, પણ મેન રાખું છું ATM, duplicate licence, પછી પાન કાર્ડ, આધાર કાર્ડ, એ બધું રાખવા માટે. અને ફોટો જો ડોહાબાનો, આપણો મધર ફાધરનો. એક વસ્તુ આમાં રહી ગયો છે હજુ, બ્રશ અને એ બધું લેવાનું છે, ટ્યુબ ને એ બધું. તો ટ્યુબ, બ્રશ લ્યુ લઈ લઈએ. બ્રશ વાર પડે તો વાય મેલે તને મેં જોજો. આપણો મેન મેન જે જરૂરી ચીજો છે એ બધી મૂકી દઈએ, કારણ કે હવે ઘેર આવતા અઠવાડિયું થઈ જાય. તો આ લોકો બેંકમાં જ્યાં હતા, તમે વીરા પહેલાં પંખો બંધ કરતો ને કા પંખાનો અવાજ આવતો. બેંકમાં શું કીધું તું?
મેં કીધું, ભાઈ, મને સિમ કાર્ડ આલો, તે બેન કે અમે સિમ કાર્ડ નહીં વેચતા.
આ લોકો બેંકમાં જઈને કે મને સિમ કાર્ડ આલો, પેલો શિફ્ટ કોડ કહેવાનું હોય એની જગ્યાએ કે સિમ કાર્ડ આપો, ચોથી મેળ આવે. તો સબ્જીમાં બનાવ્યું તો જો આજે રાજમા ચાવલ સ્પેશિયલ લાયા તો રાજમા દિલ્હીથી ઘર માટે. તો દિલ્હીથી રાજમા લાવ્યો તો મસ્ત સબ્જી બનાવી હતી રાજમાની. તો ચાર્જિંગ બાર્જિંગ બધું અંદર પેકિંગ કરી દઈએ. હાલ તો કરવું નહીં, કારણ કે ચાર્જિંગ કરવાનું હોય થોડું. તો મારી આપણું ઘર જોઈ લો અને રિક્ષા લઈને જવાનું છે આપણી ધનનો ઓટો પ્યારી. તો ગાડી આવે પછી બ્લોગ ચાલુ કરું, પછી નીકળું. એટલે અત્યારે બધું જે છે પેકિંગ પેકિંગ કરી લઉં, 2 કલાક આરામ કરી લઉં, રાતે ગાડી ચલાવવાનું થશે એના કારણે. તો ભાષા તો દેશી પહાડી જ બોલવાનું. તો ભાઈઓ, ફાઇનલી આપણે રોમ પ્યારે લઈને નીકળી ગયા છીએ જો ખડી ચોકડી જવા માટે. અને અત્યારે પહોંચ્યા છીએ ડેર અને ગાડી આપણી આવી ગઈ છે પંપે, રિલાયન્સના પંપે. આપણે જો ગોંડુ ગોંડુ આપણી ગાડી આવી ગઈ છે અને આપણે પહોંચી છીએ ડેર. એટલે આપણે આવશું અને ગાડી આવશે. જો આપણી આપણે જો શિકોતરમાનો ફોટો, પાછળ ઠેલા બેલા મેલ્યા પાછા, ઠેલા છે. પછી ટિફિન લીધું છે ખાવા માટે હોજે અને કવર છે, ગાડીમાં ધોવા લાવ્યો તો. એટલે પહેલા ચલાવતા હતા પટેલે મારા પેલા માટે માટે કવર કર્યા હતા, તે આ ટિફિન તો ધોવા લઈને આવ્યો હતો ઘેર. તો કમ્પ્લીટ મસ્ત રીતના ધોઈ નાખ્યા અને હવે ગાડીમાં લગાવી દેવું. તો ફટાફટ આપણે પહોંચી જઈએ ગાડી જોડે અને આપણે પહોંચી જાઉં, ગાડી આવી જા. આપણી રિક્ષા મૂકી દીધી છે પાર્કિંગમાં અને ગાડી આવી ગઈ છે. તો બાબારી ઓટોનું પાર્કિંગ છે. તો સીટ અદ્ધર કરી દઈએ યારી, કૂતરા બુતરા બેસી નહીં અને જઈએ ગાડી જોડે. ફાઇનલી ગાડીમાં આવી ગયા છીએ અને ડોબા ચોનું ભર્યું કા?
મેરઠ.
મેરઠ ભર્યું છે. અને પહેલા તમે બ્લોગ જોયો છે, મેરઠનું જ ભર્યું છે. મારો હારું મેરઠ કેમ મારે કરાવી દીધો. અને બપોરે ખાધું નહીં?
ના.
બપોરે ખાધું નહીં એટલે આ જો ઘેરથી ટિફિન ભરીને લાવ્યો તો પેલું રાજમાની સબ્જી અને ગવારની સબ્જી. તો હોજે અત્યારે ખાઈ લ્યો, હવે હોજે હમણાં ખાઈએ પછી. અને ભાઈ હોજે જ ખાજો, હવે થોડું થોડું ખાઈ લ્યો.
હા.
અને આ પેલો પડ્યો સીટ કવર, આપણો ઠેલો અને પંખાનો નીકળી ગયો.
પંખા તો હમણાં પંખા મેવાડ આવ્યા હતા, નીકળી ગયું.
બરાબર, તો નિહારી જાય. ના શું લાયા મામી માટે ઓઢણીઓ? બરોબર, તો બતાવો, આ ઓઢણીઓ બગોદરાથી લાયા?
હા, છ ભરેલો હોય. બગોદરા.
બગોદરાથી લાયા તો ઓઢ કેટલા ભાવ એકના?
150.
એકના 150. હું હારી કહેવાય હો. મેરઠનું ભરેલું છે, તો ચાલુ ગાડીમાં ખાઈ લેવો.
હા.
તો જવા દઈએ હવે અને આગળ જઈને આ બધું હરખું કરીએ, પોણી બોણી ભરીએ. કેટલા?
6,000.
હા, એન્ડવાસ ઉઠાવી લીધું છે આપણે ગાડીનું. મેરઠ ના હાલે છે બાબા?
8,000, 9,000.
ટોટલ હાલે છે 9,000, ટોટલ જુનાગઢના 3,000 અને જુનાગઢથી હવે મહેસાણાથી ચડીએ એટલે 6,000 રૂપિયા એન્ડવાસ. ટોટલ આપણું થાય છે એન્ડવાસ 9,000 રૂપિયા. અને શિકોતર માતાનો ફોટો લગાવ્યો છે નવો, જોવો હોય કા હમણાં જ લગાવ્યો, જ્યાં ટાયર બદલી કરવા આવ્યા હતા ને તાણ. અને ડોહપાલ લુંગી લાવ્યા બગોદરાથી. તો ભાઈઓ, યુરિયા નંખાવા ઉભા છીએ અત્યારે પાલનપુર ટોલનાકા પહેલા. અને આપણો મારવાડી ભાઈ છે, એમના કઈ कौन सी जगह पे तुम्हारा पंप है?
अपना welcome hotel पे है, जो खेमरा टोल से पहले ही welcome hotel आती है, उसी पे अपना यूरिया पंप है। और अच्छा मिलता है और जीएसटी बिल के साथ मिलेगा।
हाँ, तो इन
जो भी कंपनी का चाहे, महिंद्रा, टाटा या आइसर, अशोक लेलैंड का, सबका मिलेगा। खुला भी मिलेगा और बाल्टी भी मिलेगा, जीएसटी बिल के साथ मिलेगा। बिना जीएसटी का भी लेना चाहिए, अच्छा माल देंगे बस।
हाँ, मैं भी इनके पास ही डलवाता हूँ। તો હું આમના જોડે યુરિયા નંખાવું છું. તો ભાઈ આપણો મારવાડી છે ભાઈ છે, તો એમને સપોર્ટ કરજો. તો ભાઈ આવો તો યુરિયા નંખાઈને જજો.
તો
તો ફાઇનલી ખાવા માટે પડ્યા છીએ અને સાસની થેલીઓ બીલીઓ લાયા છીએ. સાસની થેલીઓ બે લીધી છે અને બપોરનું રાજમા અને પેલી પડી ગવારની સબ્જી. આ ગવારની સબ્જી.
દેશી દવા.
તો અને આ રહી આપણી રોટલીઓ. તો મેં ઉપર
આગો મેં આડો.
ઉપર મીટ ઉપર મેલી કરી દઈએ બંધ અને હવે ખાઈ લઈએ.
ગવારનું નાખો થોડું, ઓમાં અડધું નાખો, ઓમાં અડધું નાખો.
બે ડબ્બા છે.
તો હો રે.
મેં શું નાખવાનું?
ઓછું હો?
ગવારમાં ઓછું.
ના. સાસ કાઢ નાખીએ.
ઘણું કર્યું.
વાંધો નહીં. રોટલી કાઢી.
ગાળો.
તો ફાઇનલી ભાઈઓ, ખાવા બાવા ખાઈ લીધું છે અને કોકરા ચેક કરી લીધા છે ટાયરના, અને એક નાની ખીલ્લી હતી તે કાઢ નાખી કમ્પ્લીટ. અને થોડા થોડા જેન જેના કોકરા છે એ ખેંચી કાઢીએ. નેન નેના તો ચાલે, બાકી બહુ મોટા ના ચાલે. આ નવા ટાયર છે ને એટલે. તો આ બાજુને ચેક થઈ ગયા અને પેલી બાજુને ચેક થઈ ગયા છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો. અને હમણાંથી થોડા રેગ્યુલર નાખતો નતો વ્લોગ, તો કારણ કે તમને સવારે કીધું હતું કે શા કારણથી મેં રજા રાખી હતી, એ કારણથી વ્લોગ આવતા નતા, બેંકમાં જવાનું હતું એટલે. અને હવે હું પાક્કી કોશિશ કરે હોય 100% મારી જોર લગાવી દઈએ મિત્રો, ભલે મારે ઉજાગરો કરવો પડે કરવો પડે, પણ રેગ્યુલર વ્લોગ નાખતો જાય. તો મિત્રો, મળીએ બીજા વ્લોગમાં.